છે અને આનો હેતુ શું છે?
જે રીતે ગુજરાતમાં ખેડૂતોએ છેલ્લી 7 સિઝનથી જે કમોસમી વરસાદ હોય, અતિવૃષ્ટિ હોય કે વાવાઝોડું હોય, એ છેલ્લી 7 સિઝનથી જે માર સહન કરે છે અને એના કારણે ખેડૂતોની કમર તૂટી ગઈ છે. એની સામે એક બાજુ કુદરત રૂઠી છે અને બીજી બાજુ સરકાર જૂઠી છે. હું એટલા માટે કહું છું કે આ જે ખેડૂતની આજે પરિસ્થિતિ થઈ છે એની હારે કુદરતને આપણે ન રોકી શકીએ, પણ સરકારની જે પોલિસીઓ છે આ પોલિસીઓએ ખેડૂતોને બરબાદ કરવામાં ક્યાંક ને ક્યાંક સૌથી મોટો ફાળો છે. સૌ પહેલાં સરકારે પાક વીમા યોજના બંધ કરી, ત્યાર પછી મુખ્યમંત્રી કિસાન સહાય યોજના લઈ આવ્યા. આ કિસાન સહાય યોજનાની જાહેરાત ખર્ચ સરકારે 50 કરોડનો કર્યો, પણ ખેડૂતને આ યોજના 2 વર્ષ ચાલી, એમાંથી એક રાતી પાઈ પણ ચૂકવવામાં ન આવી. એવી જ રીતે વાવાઝોડું હોય, કમોસમી વરસાદ હોય કે અતિવૃષ્ટિ હોય, ગયા વર્ષનું તમે જોવ તો જુલાઈ અને ઓગસ્ટના સરકારે પેકેજ જાહેર કર્યું 1769 કરોડનું, પણ જ્યારે આપવાની વાત આવી તો માત્ર 500 કરોડ પણ જ્યારે ચૂકવા નથી. ગયા વર્ષના જ કમોસમી વરસાદના ઓક્ટોબરને તમે લઈ લ્યો, એક વર્ષ આજે પૂરું થયું છે પણ એક રાતીપાઈ આજે ખેડૂતને મળી નથી. ત્યારે ગુજરાતનો ખેડૂત બહુ બૂમબરાડા સાથે કહે છે કે આ દેશની તિજોરી ઉપર, આ રાજ્યની તિજોરી ઉપર માત્ર 5-25 સરકારના માનીતા ઉદ્યોગપતિઓનો જ અધિકાર નથી. જો તમે ઉદ્યોગપતિઓના 25 લાખ કરોડ રાઇટ ઓફ કે માફ કરી શકતા હો તો ગુજરાતના 56 લાખ ખેડૂત પરિવારોનું ટોટલ દેવું છે એ માત્ર 96,000 કરોડનું જ દેવું છે. તો આ શું કામ જો ઉદ્યોગપતિઓના 25 લાખ કરોડ માફ થાય તો ખેડૂતોના માત્ર 96,000 કરોડ માફ કેમ નહીં? આ વાત સાથે ખેડૂતોનું દેવું માફ કરો અને પાક જે છે, પાક વીમા યોજના એ ફરીથી ચાલુ કરો. આ માંગ સાથે આજે કિસાની આક્રોશ યાત્રાની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ.
જય જવાન, જય કિસાન. સર્વેની વાત હતી, સર્વે થઈ ગયો છે પૂરો, પેકેજ જાહેર થાય તો અપેક્ષા શું રહેશે?
આ સરકાર જે છે એ જૂઠી સરકાર છે, એના ઉપર કોઈ ભરોસો કરી શકાય નહીં. કારણ કે લોકશાહીના મંદિર સમાન જે લોકસભા છે એની અંદર સરકાર કાયદો પસાર કરે કે કેસીસી ધિરાણ ખેડૂતોને 3 લાખમાંથી 5 લાખ કરી દેવાશે અને એક ખેડૂતને આપવામાં ન આવે. વિધાનસભાની અંદર કૃષિમંત્રી એમ કહે કે કોઈ નેનો યુરિયા આપશે તો એની અમે કાયદેસરના કાર્યવાહી કરવામાં આવશે. આ સરકાર સર્વેના નાટકો કરે, સર્વેની જાહેરાતો કરે, પરિપત્ર કંઈક અલગ કરે, મોઢેથી વાત કંઈક અલગ કરે. એટલે આ સરકાર પાસે, સરકારને હું આજે જાહેર માધ્યમોના માધ્યમથી કહેવા માગું છું કે અમારે તમારા જે હેક્ટરે 5, 25, 50 હજારની જે સહાયની તમે વાત કરો છો, આ કોઈ સહાય જોતી નથી. અમારે જોઈએ છીએ જેમ તમે ઉદ્યોગપતિઓના 25 લાખ કરોડ માફ કર્યા એમ ગુજરાતના 56 લાખ ખેડૂત પરિવારોની એક જ માંગ, એક જ અવાજ, એક જ સૂર કે અમારું ખેડૂતોનું જે દેવું છે એ સંપૂર્ણ માફ કરવામાં આવે.
ખેડૂતો આખા ગુજરાતમાં પરેશાન છે, તો યાત્રા માત્ર સૌરાષ્ટ્ર પૂરતી શા માટે?
તમને ખાલી એટલું યાદ કરાવવા માગું છું કે આજે અહીંયાથી આ યાત્રા ચાલુ થાય છે. 10 તારીખથી ઉત્તર ગુજરાતમાં પણ યાત્રા ચાલુ થાય છે. સૌરાષ્ટ્રમાં અમે છીએ તો અમે આગેવાની કરીએ છીએ, ઉત્તર ગુજરાતમાં ઉત્તર ગુજરાતના ખેડૂતો આગેવાની કરે છે. એવી જ રીતે દક્ષિણ ગુજરાતમાં પણ યાત્રા ચાલુ થશે. એટલે માત્ર કોંગ્રેસ પક્ષ સૌરાષ્ટ્રમાં જ આ યાત્રા કરે છે એવું નથી. 10 તારીખમાં ઉત્તર ગુજરાતથી પણ આ યાત્રા ચાલુ થાય છે.